મૂળાંક બે, ડ્રાઈવર નંબર બે, મૂન વિશે ચર્ચા કરીશું. પ્રિય મિત્રો, અહીંયા આપણે બે એટલે કે ચંદ્રનો અંક એટલે રાણી, સૂર્ય પછી આવે રાણી. સૂર્ય રાજા છે, ચંદ્ર રાણી છે. અહીંયા ચંદ્રનો અંક છે પાણી સાથે રિલેટેડ છે, બરાબર છે, એને પાણી સાથે સંકળાયેલો છે. બીજું, ચંદ્ર છે ને પોતે સ્વયંભૂ પ્રકાશિત નથી, એ પરપ્રકાશિત છે, એટલે સૂર્ય ઉપર, રાજાના ઉપર ડિપેન્ડ કરે છે. રાણી શેના પર ડિપેન્ડ કરે છે? રાણી રાજા ઉપર. આ બધાના કારણે પંદર દિવસ ચંદ્રનો કળા સોળ સોળ કલાઓ હોય એની, પંદર દિવસ અંધારું, પંદર દિવસ અજવાળું, આમ એને થતું હોય છે. હવે જ્યારે પણ પંદર દિવસ આના કારણે શું થાય, પંદર દિવસ આવા વ્યક્તિઓનો જીવનમાં અપ થાય અને પંદર દિવસ ડાઉન મોરલ થતું હોય છે. દરેક જગ્યાએ જીવનમાં અપ એન્ડ ડાઉન ચાલ્યા કરતું હોય છે. હવે તમે કહો કે બે મૂળાંકવાળી વ્યક્તિઓ કોણ હોઈ શકે? તો બે વાળી વ્યક્તિઓ જેની જન્મ તારીખ બે હોય, અગિયાર હોય, વીસ હોય, ઓગણત્રીસ તારીખ હોય, જેનું ટોટલ બે થાય, એને આવા લોકોને મૂળાંક બે વાળી અથવા ડ્રાઈવર નંબર બે વાળી વ્યક્તિ કહેવામાં આવે છે. હવે આવી વ્યક્તિનો સ્વભાવ, આવી વ્યક્તિ નિર્ણય જલ્દી લઈ ન શકે. આવી વ્યક્તિ એમ કહેવાય કે જાના થા જાપાન, પહોંચ ગયે ચાઇના. આવી વ્યક્તિ બીજાને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતી હોય છે. આવી વ્યક્તિ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આવી વ્યક્તિને પૂર્વાભાસ થતો હોય છે, પરંતુ આવી વ્યક્તિને એકાંત પસંદ હોય છે. આવી વ્યક્તિને ભીડભાડ જેવી વ્યક્તિ પસંદ હોય. સૌમ્ય સ્વભાવના હોય છે, શર્મિલા શરમાતા હોય છે, બધા જોડે મિક્સ થતા નથી હોતા, જાહેર અને પોતાની દિલની વાતો જાહેર નથી કરતા. અને જ્યાં એનું દિલ લાગી જાય, જ્યાં જોડે મિક્સ થઈ જાય ને, એને બધી જ વાતો આ લોકો કરી દેતા હોય છે. એના કારણે આવા લોકોને વિશ્વાસઘાત થતો હોય છે. બરાબર છે. ચંદ્ર બે વિશે આપણે જાણ્યું. આગળ આપણે ઘણા બધા એપિસોડ કરવાના છે. હજુ તમને એટી વન યોગ જાણવાના છે, લુસો મેથડ જાણવાની છે, લકી કલર્સ, લકી નંબર્સ, તમારું નામ તમને સપોર્ટ કરે છે. એટી વન યોગ ઘણા બધું લાંબુ છે, તમે સંપૂર્ણ જાણશો. નાના નાના રીલ જાણીને જાણશો ને એનું નાનું નાનું કરશો તો તમને સંપૂર્ણ જ્ઞાન નહીં આવે. હા, જ્ઞાન આવશે પણ સંપૂર્ણ નહીં આવે, બરાબર છે? તમારે જો પોતે સારા ન્યુરોલોજીસ્ટ બનવું હોય તો આ સંપૂર્ણ જાણવું જરૂરી છે. ગુરુજી ફ્યુચર ફોરકાસ્ટ, મારો નંબર છે eight four six double zero four one five eight one. Online offline class પણ ચલાવું છું. આપને વધુ જો જાણવું હોય તો મારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો. મને લાઈક કરજો મિત્રો, મારા એપિસોડને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને આગળ વધવાનો ચાન્સ આપજો. દોસ્તો, હું તમને વારંવાર ઘણું બધું શીખવાડવા માટે તૈયાર છું. આપ સર્વને ખૂબ આગળ વધો. આ જાણી તમે તમારા લાઈફને પણ સ્ટેબલ કરી શકો એટલા માટે કરી રહ્યો છું. તમે બિઝનેસને કરો તો કંઈ નહીં, પણ તમારી લાઈફને સ્ટેબલ કરો. જય હિન્દ, જય ભારત.